ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો ને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. સુરત દાદા જો મસ્ત મજાના ઉગ્યા ને એટલે પોગી ગયા છે. મસ્ત મજાનો અને વિડીયો આપણે કન્ટિન્યુ કરી વાળો છે. જો બા ને કલ્પેશભાઈ છે ને બટેકા ફોલે, ઉગેલા બટેકા,
ઉગેલા બટેકા,
ઉગેલા બટેકા ને
ઉગેલા બટેકાનું શાક બનાવવાનું છે.
નાના નાના છે ને બાફી નાખે.
તો ક્યાં ગયા આવ્યા? હે,
જે જે કલા ગયો તો, જે જે કલા દોડવા રમવા જડું પીડ્યું.
ક્યાં ગયા તો? ચાલે દર્શન ક્યાં ગયા? દર્શન દર્શનની શાળે વહી ગયા. ચાલો મિત્રો, આજે પાછું અને બનાવવાનું છે આપણે બાફેલા બટેકાનું શાક.
સંભાળે મને નથી સાંભળતી.
કેવા મસ્ત મજાના કોટા નીકળી ગયા,
ખોટા નીકળી ગયા, બાફી નાખ્યા.
વાય દેવા પડે,
મેં ઘણા વાયા હતા પણ થયા જ નહીં.
પાણી પાવું પડે.
શી ખબર.
કેવા હે મસ્ત મિત્રો,
બધા તમે બધા ખોળી ગયા ખિસકો.
ખિસકોલા ખોલી ગયા હતા.
દર્શને વાયો તે થયા હતા હારા.
બાય બાય વાવ્યા હતા. આમ તો ઉનાળા ચોમાસા પેલા વાયા હતા અને ઓલા ખિસકોલા ઉંદરડા ખોલી ગયા, બધી થયું જ નહીં. બાકી હાલો મિત્રો, બધું ગાયું ને બધાને મસ્ત મજાનું છે ને શિરામણ કરાવી દીધું. આપણે એવું શિરામણ કરી લઈએ, શાક બની જાય અને શાક બની જાય પછી. બાકી મસ્ત મજાનું વાત, ખુલ્લું વાતાવરણ દરરોજની જેમ. સાંદા મામા છે અહીં રહ્યા તે. બાઈક મિત્રો આપણી પથારી જઈ જઈને પડી છે. ઝાકળ બહુ આવે મિત્રો હમણાં ત્રણ દિવસથી.
ઉપાડવી જ ન પડે, સાંજે કરી,
હે બા,
સાંજે કરવી ને ઉપાડવી જ ન.
એવું કંઈક કરવું જોઈએ, આમનામ રહેવા દેવી. મિત્રો તમે કમેન્ટ કરજો, આમનામ રહેવા દે એટલે હાંજે ઘડીએ વળીએ એને હકેલવી નહીં ને વળી પાછી કરવી નહીં, એટલે એને આમનામ રહેવા દેવી આપણે.
હા,
ઝાકળ આવે ને તો પલળી ગઈ, ટાઢું બોળ થઈ ગયું, એટલે કોરું થવા દેવી દેવી.
ફળિયામાં કઈ નડાય એમ છે ને.
મોટા ભાઈ આવ્યા છે દૂધ લેવા. ચાલો ડાયરો, હવે કન્ટિન્યુ બ્લોગમાં છે ને બન્યા રહીજો બધા. ડાયરો હવે છે ને આપણે જવાનું છે પાછું ઓલી મઠમાં નીંદવા માટે. મસ્ત મજાનું શિરામણ કરી લીધું એ. આજ તો ગાંડી થઈ જશે ને ગલતેશ, આજ તો ગાંડી થઈ જશે ને.
બધા લે ગાડી થઈ જાય, નકર ગાડી નો થાય ને.
કાલ તો નથી થઈ ગાડી, એમ તેમ તમારે ધક્કો થયો.
તને કોને કીધું તું આવવાનું?
આડોશી પાડોશી ને ઓલામાં
<laughs> તો થાય. બપોરના છે ને 12 વાગી ગયા છે અને એટલો ભાગ છે ને કમ્પ્લીટ લીંદાઈ ગયો છે મઠનો. અને હવે ઉપલી કટકીમાં આવી ગયા લીંદવા. ભાઈ જો નીંદે, જો નીંદે, મઠ ઉંબાળી નાખતા નહીં.
મઠ થોડા ઉંબાળવાનું હોય, ખડ ઉંબાળવાનું હોય. હે
તમારી દાંતડી ગાય ગાલે થળિયા એમ ઉબાળ નાખી તમે.
ના ના, ખડ ઉંબાળું છે.
ના ડાયરો બાકી તડકો હે કાળા ગજબનો, ગરમી થાય ફૂલ.
એટલે ભાદરવો હે, તડકો ન હોય. હે
કેવી ગરમી થાય લગભગ બપોર પછી વરસાદ આવવાનો લગભગ આવશે આવશે.
વરસાદ આવવાનો હે હાલનો. આપણે આવશે આવશે,
ભાદરવાનો તડકો જ હોય કે એવું થોડું હોય, બહુ ઓલું હોય તો વરસાદ આવે.
વરસાદ આવે જ ને ભાદરવામાં જ આપણે સારો વરસાદ આવે.
આપણે બધાને વિયો જાય ને પછી આપણે સ્ટાર્ટ થાય.
બાકી મિત્રો જો આપણા મઠ કઈ ઘટે નહીં એવા હે. જો
મસ્તીના લીલા લીલા ચમને કેવી શીંગું આવી છે,
લાગત લૂમે ઝૂમે શીંગું છોટી.
નાની નાની. કા
ઈ પણ આટલામાં જ સારા,
હા, અમુક ઠેકાણે જગ્યાએ જગ્યાએ સારા છે.
આટલા ખળા ઉપર પાછા નહીં ખારા ને એટલા ભાગમાં બધા ખરાબ થઈ ગયા.
હે એ પણ મિત્રો શીંગું
હા, આવડા થડી જ આમાં શીંગું ચોટી મસ્ત. એમાં આ છોડવામાં નહીં ભાવ.
અહીંયા છે ઉલ્લા થોડામાં નોકરી ચોટી.
આમાં જો અહીં
મિત્રો આપણે શીંગું ખાવી છે,
કેવી લાગે?
મજા આવે. કોણી તોડી ગઈ,
પાણી નહીં, બી વાવ જોઈએ ત્યારે
મજા આવી મિત્રો ખાવાની. મગ કરતા મીઠી હોય ગયો.
બેડી ના લાગે.
સહેજ ઓલી આવે ને મજા આવે ખાવાની. કુણી હોય ને મજા આવે.
ઝીણી
ઓળો ઓળો કરવો, ઓળો
આનો થોડો ઓળો થાય.
તો મજા આવે, તો ઓળો જ કરાય ને તો જ મજા આવે ખાવાની.
આમાં પાલ પરવાર નો પોગ્યા શીંગુમાં.
શીખી પણ મીઠી કેવી લાગે?
સિંગ હોય તી મોઢામાં નાખી દેવાય છે, ફૂટલા કાઢ નાખ.
આવું બધું હે ડાયરો. હાલો આજ તો નાસ્તો નહીં મળ્યો આપણે હે ને, મગલા મસ્ત નો નાસ્તો કરી લે.
<laughs> તે મેં તમને કીધું તું નાસ્તો કરવો તો હું આવું, તમે કઈ જવાબ જ ન આપ્યો, પછી હું ન આવી.
હા મિત્રો વાહન નીકળ્યા માર ગયા ટેમ્પા નીકળ ટેમ્પા.
શાકભાજીના ટેમ્પલ નીકળશે.
મિત્રો અને 1 વાગી ગયો છે ને હવે આપણે ગાડી લઈને જવા દઈએ ઘરે. આપણી ચોકડી આવી ગઈ, કાનિયા રડતર ચોકડી.
મિત્રો આપણે ચોકડી આવી ગઈ, ચોકડી આવી ગઈ, ચોકડી આવી ગઈ. આ પાળિયાદ બોટાદ હાઈવે હે પાછો રહી ગયો મિત્રો. ગાયું પાણી પીવે મિત્રો. એ બધુડું છે, બધુડું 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 બધુડું. મારુતિ જેવી છે ગાડીઓ કારખાની પાણી પીવે છે મિત્રો. ચાલો ડાયરો, અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો ને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. કબૂતર દાણા ખાવા એમ મિત્રો. ચાલો ડાયરો, આપણે પોગાડી દીધી ગાહડી ઘરે અને હવે લાગી છે મિત્રો જોરદારની ભૂખ. બપોરા કરી લેવી, બા રોટલા બનાવી નાખ્યા બાકી છે.
પડ્યા છે આજ સવારના.
ચાલો મિત્રો, હાથ પગ ધોઈ નાખીએ અને મસ્ત મજાના હે ને બપોરા કરી લઈ.
એકાદું બનાવીશ તો પાછું પીડ્યા રહેશે એવું થશે. ખૂટે છે.
સવારના હોય પીડા નહીં કાં.
હા, હવારના ખૂટે ને તો પછી.
બપોરા કરવા આવ્યા છે કબૂતરા, દાણા પીડાય ને ઘઉંના. બપોરા કરી લીધા મસ્ત મજાના અને આપણે ફૂલ ઝાડ છે ને પાઈ દીધા. અહીં ચાર થામણું પી ગયું હે. હવે હે ને આમાં ચાલુ કર્યું છે. હાવ લંઘાઈ ગયું છે, હમણાં પાણી જ નહીં મળ્યું ને 3 દિવસથી તડકો ભૂકા કાઢે એટલે હાવ લંઘાઈ ગયા છે મિત્રો. કઈ જોવાય ન ગમે આપણને. પાણી પાઈ દે અહીં ચાલુ જ છે. અહીંથી પોગી ગયું છે. હવે નળી ઓરી લઈ લેવી એટલે ને ઓલકાઈ પી જાય બધી બાજુ. અહીં ચાલુ છે પાણી. પાછા એને આવી ગયા આપણા ઠેકાણે નીંદવા માટે આપણા મઠ. બાકી આ આવડે શું કહેવાય કરતા ને ઓલું ભૂલાઈ ગયું નામ, જીપટો. આનો હામણો થાય. આમાં ફૂલમાં હે ને નકરી માખી ઉડે જો દેખાય ઉડે નકરી માખી ઉડે મિત્રો ફૂલમાં.
પાકી જાય ને એટલે વાટ લેવાનો.
એમાં હાવણો મસ્ત મજાનો થાય હો મિત્રો. ચાલો ડાયરો, આપણે હવે ચાલુ કરીએ નીંદવાનું. કેમ થાય તો ખૂટી રહે.
લગભગ તે નહીં લગભગ ખાડ જાજુ આવશે.
<laughs> અહીં તો ખડ નથી મિત્રો, ઓલી સાઈડ બહુ ખડ આવે ઓલા ખૂણિયામાં.
બે બે ત્રણ કેરામાં આવશે.
બાકી વાતાવરણ આવું છે, બપોર પછી વિખાઈ ગઈ.
કેટલા વાગ્યા તો તડકો લાગે છે.
હા, ગરમી છે. વરસાદ અત્યારે છે ને મિત્રો હાલ ચાલુ છે. આપણે મહુવા અને રાજુલા ની બાજુ છે ને વરસાદ ચાલુ છે અત્યારે મસ્ત મજાનો. આપણે વિખાવા માંડી ગઈ બધી જો.
બપોર ઘડીક થયું તું નહીં પાછું.
6, 6:30 થઈ ગયા છે અને ક્યાં હજુ કેટલા 3 કેરા રહી ગયા છે નીંદવાના, આવતીકાલે લીંચ્યું. બાકી નજારો જો અહીં કાલની જેમ મસ્ત મજાનો છે ડાયરો. વાદળ આડા સૂરજ, મજા આવે એવો નજારો. ભાઈ હાલો અહીં કે ખડ વાટે, થોડુંક ખડ વાટતા જઈ ગાય હતું ને નેવ્યાની છે અહીં રમે એમ છે. કેવો ટાટા
ટાટા કીધો, ટાટા ટાટા કીધો.
જાય ક્યાં આવ્યો? હા છે
આવ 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 આવ. ટાટા આવ આવ આવ.
કેવો કેવો ક્યાં આવું તારે?
ઘરે જ આવું છે ને દીકરા. આમ આ ફોન હારો આઈફોન હે, તું જો તો ખરા. ઈ જોઈને આ કઈ નાનો નાનો લેવાય, આ બસ ઈ લેવાય.
તુલસીને દૂધ પીવાનું, તુલસીને દૂધ પીવાનું.
દૂધ પીવાની બહુ ઉતાવળ.
તોફાની થઈ ગઈ તુલસી અમારે. ક્યાં તુલસી જે મંડી ગઈ શું હવે?
મેં પૂછ્યું મને વાંધો
તુલસી તુલસી તોફાની તુલસી અમારી. બાકી વાતાવરણ મિત્રો થઈ ગયું છે, જો આવું કંઈક છે, એકદમ શાંત વાતાવરણ થઈ ગયું મિત્રો, શાંત વાતાવરણ. ચાલો ડાયરો આપણે હે ને ગાય માખી ઉડાડવા જવું જોઈએ, નકર પાછા ઊભા નહીં રહે. તો મિત્રો છે ને નાઈ ધોઈને થઈ ગઈ મસ્ત મજાના ફ્રેશ અને ગાય ભીંસ ધોઈ લીધી કાબા,
હા, ગાય ભેંસ દોઈ લીધી, ઘડીક પોરો ખાઈ લેવી.
પછી રોટલા બનાવવાના કાબા, પછી એને મિત્રો વાળું કરી લેવાની.
હા, પછી રોટલા બનાવ. હા, સારું કરીને પી જવાનું.
અને જો રાજવીરભાઈ ધોડ્યા આવે છે, ક્યારના લોટો સાંભળે હવે
હા, એ દોડ્યા રાખે, એને ન મસર કરડે કાંઈ નહીં.
તે ફોન જોવે.
મને તો બહુ મસર કરડે.
અને ભાઈ બીજો શાક સુધારે ભીંડાનું, શાક બની જાય, રોટલા બની જાય, એટલે કરી લે મિત્રો મસ્ત મજાનું વાળું.
દુકાન વાળા મોડા આવે ને એટલે મોડું બનાવી ગરમ ગરમ, તો વહેલું બનાવી નાખવી તો દુકાન વાળા આવતા બધું ઠરી જાય, મોડું બનાવી.
બાપુને ક્યાં ઉતરી ગયા લાગે છે, તપેલી લીધી, શા બનાવે બાપુ છે.
ચા બનાવ ભાઈ બસ.
ચાલો ડાયરો આ સાથે આપણે ને નાનકડો એવો વ્લોગ છે ને અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે.
બીકી લાગે ને? હું નથી તને કહેતી બીકી લાગશે એ.
જો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, બીકી લાગે ને.
કોને બીક લાગી ઢીંગુ? તને બીક લાગી? તો અહીંયા શું લેવા ગયો તો એકલો એકલો?
ફોન ક્યાં મૂક્યો?
આ ટાટા બાય બાય કહેતા ઢીંગુ, ટાટા બાય બાય કહેતા, ટાટા બાય બાય કહેતા.
હે, ફોનો ક્યાં મૂક્યો? ફોનો ક્યાં મૂક્યો?
આમ બધા કે લાઈક કરી દીજો કહેતો, કહેતો લાઈક કરી દો કહેતો,
તો એ નથી આવડતું, નથી આવડતું.
નથી આવડતું એવું કે. ટાટા બાય બાય તો કે.
હે,
ચાલો ડાયરો, હવે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
વો કર્યું, જો કર્યું, જો અધીર કર્યા આમ આમ આમ.
રામ રામ કહી દે, રામે રામ કહી દે.
અધીર કર્યા.
રામે રામ.
રામે રામ બધા.
રામે રામ કહી દે.
હા, જો જો કર્યું, જો બોલતો નથી.